આહવા નર્સિંગ સ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે આહવા નર્સિંગ કોલેજ ખાતે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. કોલેજના પ્રિન્સિપાલ મંજુલાબેનના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ અંગે વાર્તાલાપ અને ડિબેટ કરી હતી. વાર્તાલાપ દરમિયાન વિદ્યાર્થીઓએ મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. તો ચાલો મળીએ કેટલાક વિદ્યાર્થીઓને.
મારું નામ પ્રજાપતિ આકાશકુમાર બાલકૃષ્ણભાઈ છે. હું જીએનએમ સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. આ અમારી જનરલ નર્સિંગ સ્કૂલ આહવા ડાંગમાં આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. તેમાં આજે અમે ડિબેટ કરી, જેમાં અમને બધાને જાણવા મળ્યું કે ચૂંટણી શું છે એમ, ચૂંટણી કોણ કરી શકે, કોણ લડી શકે, એ બધી અવેરનેસ આજે અમને જાણવા મળી એમ. આજે આજે જોઈએ ને તો કે બધા એલિજિબલ છે અમે, કે અમે કોને જીતાડી શકીશું એમ, કોને અમે લાવી શકીશું કે જે ખરેખર દેશના વિકાસ માટે ઉપયોગમાં આવશે કે અમારો વિકાસ કરશે, પોતાના ગામનો કરશે, એ આજે અમે જાણ્યું એમ કે કયા પ્રતિનિધિને આપણે ચૂંટી શકીએ એમ.
પટેલ ડિયા છે અને આજે અમારી કોલેજમાં અહીંયા ચૂંટણી માટેનું ડિબેટ હતું અને એમાં અમને ઘણી જાણકારી મળી મળી છે કે કેવી રીતના ચૂંટણીમાં વોટ આપવાનો, એમાં કયા પ્રતિનિધિને ચૂઝ કરવાનો, એ માટે અમને નોલેજ મળ્યું છે. અને હું પહેલીવાર મત આપવા જઈ રહી છું, તો એ માટે મને જે નોલેજ મળ્યું અહીંયાથી એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
ચૂંટણી માટેની ડિબેટ કરવામાં આવેલી કે જે જેમાં અમને ખબર પડી કે ચૂંટણીનું ઇમ્પોર્ટન્સ શું છે, બરાબર, એના ફાયદા ગેરફાયદા, તમારો એક મત છે એ બી કેટલો ઇમ્પોર્ટન્સ છે, ત્યાંથી લઈને ચૂંટણીમાં કોણ કોણ ઊભા રહે તથા કોણ કોણ લોકો મત આપી શકે અથવા એ એમાં શું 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 કહેવાય, એક કેપેબલ હોય તો એ કેવી રીતે તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે આ લોકો વોટ આપી શકે અથવા આ લોકો ચૂંટણીમાં ઊભા રહી શકે, એના માટે અમને પૂરતી જાણકારી આપી, એના માટે thank you.